ખેડૂત મિત્રો, કોઈ પણ પાકમાં ફૂલ અવસ્થાએ કેવી માવજત કરવી જોઈએ, કયા ખાતરનો છંટકાવ કરવો જોઈએ એ ખૂબ જ અગત્યનું છે. અને આ અવસ્થાએ, ફૂલ અવસ્થાએ કયા પાકને અથવા કોઈ પણ પાકમાં કયા પોષક તત્વો અને સૂક્ષ્મ પોષક તત્વોની સૌથી વધારે પ્રમાણમાં જરૂર પડતી હોય છે એ વિશેની ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છીએ. અને ખાસ કરીને જ્યારે ફૂલ અવસ્થા હોય ત્યારે આપણી જે વાનસ્પતિક વૃદ્ધિ છે એ અટકી જતી હોય છે અને જે રિપ્રોડક્ટિવ જે ગ્રોથ છે, જેમ કે ફૂલ આવવા, એની શરૂઆત થતી હોય છે. અને આવી અવસ્થાએ આપણો જે પાક હોય છે એને વધારે પ્રમાણમાં ઉર્જા અથવા વધારે પ્રમાણમાં એનર્જીની જરૂર પડતી હોય છે. અને સારા ફલીનીકરણ માટે કયા કયા પોષક તત્વોની જરૂર પડે છે એ ખૂબ જ અગત્યનું છે. જો આ સમયે ફૂલ અવસ્થાએ અથવા ફૂલ આવ્યા પહેલા જો આપણે એ પોષક તત્વો આપવામાં ન આવે તો વધારે ફૂલ બેસતા નથી. ફૂલ બેસે છે તો ફૂલ ખરવાના પ્રશ્ન આપણને જોવા મળતા હોય છે અને જો આવું થાય તો આપણને ઉત્પાદનમાં છે એ ઘણો બધો ઘટાડો છે એ જોવા મળતો હોય છે. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ કોઈ પણ પાક હોય પણ જ્યારે ફૂલ અવસ્થા હોય ત્યારે આપણે એમાં કયા ખાતરોનો છંટકાવ કરવો અને કયા પોષક તત્વોની સૌથી વધારે પ્રમાણમાં જરૂર પડે છે એના વિશે આપણે ચર્ચા કરવાના છીએ. તો ખેડૂત મિત્રો, આપણી સાથે છેલ્લે સુધી જોડાઈ રહેજો અને જો આપણી ચેનલ પર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, જેથી તમને આવી આવી નવીનતમ માહિતી છે એ મળતી રહે. નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પાઠશાળામાંથી હું જીજ્ઞેશ હડિયા તમારું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આપણે વાત કરી કે કોઈ પણ પાકમાં જ્યારે ફૂલ અવસ્થા હોય ત્યારે આ અવસ્થાએ પાકને કયા કયા પોષક તત્વો અને કયા કયા સૂક્ષ્મ પોષક તત્વો છે જેની સૌથી વધારે પ્રમાણમાં જરૂર રહેતી હોય છે. તો આપણે સૂક્ષ્મ પોષક તત્વોની વાત કરીએ તો બોરોન અને ઝીંક એ બે સૂક્ષ્મ પોષક તત્વો છે જેની સૌથી વધારે પ્રમાણમાં ફૂલ અવસ્થાએ જરૂર પડતી હોય છે. શા માટે એ આપણે આગળ વાત કરીશું. અને બીજું છે ફોસ્ફરસ અને પોટાશ, આ જે મુખ્ય પોષક તત્વો છે એની આ અવસ્થાએ સૌથી વધારે પ્રમાણમાં જરૂર પડતી હોય છે. આપણે નાઇટ્રોજનની વાત એટલા માટે નથી કરતા કે જો નાઇટ્રોજનવાળા ખાતરોનો આ સમયે અથવા નાઇટ્રોજનવાળા કોઈ પણ ખાતર હોય એનો આપણે આ સમયે ઉપયોગ કરીએ તો આપણા પાકની જે વાનસ્પતિક વૃદ્ધિ છે એ વધારે પ્રમાણમાં થઈ જતી હોય છે. એના કારણે જે ફૂલ અવસ્થા હોય એ થોડીક મોડી થઈ જતી હોય છે. અને બીજી વસ્તુ એ કે ઘણા બધા એવા એસિડ છે એનું પણ નિર્માણ કરતું હોય છે, જેથી ફૂલ અવસ્થા છે એ જલ્દી બેસતી નથી. તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ આપણે બોરોનની વાત કરીએ તો સારા પરાગ પરાગનયનની ક્રિયા માટે, સારા ફલિનીકરણ માટે બોરોન છે એ ખૂબ જ જરૂરી છે. જો સારા પરાગનયન અથવા ફલિનીકરણ માટે જો આપણે બોરોન ન આપીએ, ફૂલ અવસ્થાએ બોરોન આપવામાં ન આવે તો સારું ફલિનીકરણ થતું નથી, ફર્ટિલાઇઝેશન થતું નથી. જો આ વસ્તુ નહીં થાય તો આપણું જે ફૂલ છે એમાં જે ફૂલના અલગ અલગ ભાગો છે એનો સારી રીતના વિકાસ થતો નથી અને ફૂલ ખરવાના પ્રશ્ન આપણને સૌથી વધારે પ્રમાણમાં જોવા મળે. અને કદાચ જો ફૂલ બેસી પણ જાય અને આપણે ફળ પાકની વાત કરીએ તો એ જે ફળ છે એ નાનું રહી જવું, અલગ અલગ પ્રકારના શેપ છે એ રહી જતા હોય છે. અને જે ફળની વાત કરીએ તો બોરોનની ઉણપ હોય તો કોઈ પણ ફળ છે એ ફાટવાના પ્રશ્ન પણ આપણને જોવા મળતા હોય છે. તો સૌથી સારા ફલિનીકરણ માટે બોરોન છે એ ફૂલ અવસ્થાએ ખૂબ જ અગત્યનું છે. બીજી વાત કરીએ આપણે ખેડૂત મિત્રો ઝીંકની, તો ઝીંક પણ છે એ ખૂબ જ અગત્યનું છે. ત્રણસો થી વધારે એવા આપણા પાકને જરૂરી એવા જે એન્ઝાઇમ છે એનું નિર્માણ છે એ ઝીંક કરતું હોય છે. અને ખાસ કરીને પ્રોટીનનું પ્રમાણ વધારવા માટે ઝીંક છે એ ખૂબ જ અગત્યનું છે. અને ખાસ કરીને જે ઓક્સિન આવે છે એનું નિર્માણ કરવામાં ઝીંકનો છે એ મહત્વનો ફાળો હોય છે. ઓક્સિનનું કામ એ છે કે માની લો કે આપણી ડાળી છે, અહીંયા ફૂલ બેસેલું છે, તો આ જે ડાળી છે એ આપણી મુખ્ય ડાળી સાથે જોડાયેલી છે, તો એને જે પકડ બનાવવા માટે, એને મજબૂત રાખવા માટે ઓક્સિન છે એનું નિર્માણ થવું અથવા ઓક્સિન મળવું છે એ ખૂબ જ અગત્યનું છે. એટલે આ અવસ્થાએ ઘણીવાર આપણે ફૂલને વધારવા માટે ઓક્સિનનો પણ છંટકાવ છે એ કરતા હોય છે. જો પૂરતા પ્રમાણમાં પાકને ઓક્સિજન મળી રહે તો આ જે એનો બાંધો છે એ મજબૂત રહે છે અને ફૂલ ખરવાના જે પ્રશ્નો છે એ આપણને ઓછા જોવા મળે છે. અને ઘણીવાર જો ઓક્સિજનનું પ્રમાણ આપણે પૂરતા પ્રમાણમાં પાકને ઓક્સિજન નો જે ઓક્સિજન છે એ ન મળે તો આપણા પાકમાં જે ઇથિલિન છે એનું પ્રમાણ છે એ વધી જતું હોય છે. અને જો ઇથિલિનનું પ્રમાણ વધે તો આપણો જે પાક હોય એ પાકવાની અવસ્થા એ સૌથી વધારે પ્રમાણમાં જતો હોય છે. એના કારણે ફૂલ ખરવાના પણ પ્રશ્ન આપણને છે એ જોવા મળતા હોય છે. એટલા માટે ઝીંક પ્રોટીનનું નિર્માણ કરવા માટે, અલગ અલગ એન્ઝાઇમનું નિર્માણ કરવા માટે અને ખાસ કરીને ઓક્સિજનનું નિર્માણ કરવા માટે ઝીંક છે એ ખૂબ જ અગત્યનું છે. એની સાથે સાથે ઝીંક છે એ આપણા પાકની પાકની રોગપ્રતિકારક શક્તિમાં પણ છે એ ઘણો બધો વધારો કરતું હોય છે. એટલે ઘણીવાર આપણે અત્યારે જે પાયાના અમુક અમુક જે ખાતરો આવે છે એ ઝીંક કોટેડ આવે છે, એટલા માટે કે જ્યારે પાકની શરૂઆતની અવસ્થા હોય ત્યારે પાકને રોગમુક્ત રાખે અને રોગ પ્રતિકારક શક્તિમાં છે એ વધારો કરે. હવે વાત કરીએ મુખ્ય પોષક તત્વોની, તો ફોસ્ફરસ અને પોટાશ. જેમાં આપણે ફોસ્ફરસની વાત કરીએ તો સાર સૌથી વધારે પ્રમાણમાં આપણે પહેલા જ વાત કરી કે જે એનર્જી છે આ અવસ્થાએ, ફૂલ અવસ્થાએ પાકને ખૂબ વધારે પ્રમાણમાં ઉર્જાની જરૂર પડતી હોય છે, જેને આપણે એટીપીના નામે ઓળખીએ છીએ. તો એના માટે ફોસ્ફરસ છે એ ખૂબ જ અગત્યનું છે. વધારે ફાલ બેસાડવા માટે, વધારે ફૂલ માટે ફોસ્ફરસ છે એ ખૂબ જ અગત્યનું છે. અને જ્યારે ફૂલ અવસ્થા હોય અને દાણા બંધાવાની શરૂઆત થાય ત્યારે ફોસ્ફરસ છે એનો મહત્વનો ફાળો હોય છે. જો આ સમયે આપણે ફોસ્ફરસ ન આપીએ તો બરાબર દાણા બેસતા નથી, બરાબર ફળ છે એ બેસતું નથી, અથવા કોઈ બીજા પાક હોય તો એમાં સારી રીતના શીંગ છે એ બેસતી નથી. તો આપણે આ વસ્તુનું છે એ ખૂબ જ ધ્યાન છે એ રાખવું જોઈએ. આ અવસ્થાએ ફોસ્ફરસ છે એ ખૂબ જ અગત્યનો છે. અને છેલ્લું છે પોટાશ. ખેડૂત મિત્રો, આપણા પાકની રોગ રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે પાણી પાણી જે આપણે આપીએ, પાણીની ખેંચ ન પડે અને પાણીની જાળવણી કરવા માટે પોટાશ છે એ ખૂબ જ અગત્યનું છે. બીજી વસ્તુ એ કે આપણા જે અલગ અલગ ભાગો છે એમાં ખાસ કરીને આપણા જે પાકના પાન હોય એ જેટલો પણ ખોરાક બનાવે છે એને ફૂલ સુધી પહોંચાડવાનું કામ, ફળ સુધી પહોંચાડવાનું કામ છે એ પોટાશનું હોય છે. જો પોટાશ આપણે પૂરતા પ્રમાણમાં આ અવસ્થાએ ન આપીએ તો જે પાકનો જે ખોરાક ફૂલ સુધી પુગાડવો એ બરાબર પૂગતો નથી, ફળ સુધી પૂગતો નથી. એના કારણે જે એના વિકાસ થવો હોય, જે સાઇઝ બનવી હોય એ થતી નથી. એટલા માટે પોટાશ છે એ ખૂબ જ અગત્યનું છે. બીજી વસ્તુ એ કે આપણે રોગપ્રતિકારક શક્તિમાં પણ વધારો કરે એટલે ઘણીવાર જે ફૂલ અવસ્થાએ અમુક ફૂગજન્ય રોગના પણ પ્રશ્ન જોવા મળતા હોય તો એ આપણને ઓછા જોવા મળે છે. તો ખેડૂત મિત્રો, આ ફૂલ અવસ્થાએ આજે ચાર સૂક્ષ્મ પોષક તત્વો અને પોષક તત્વોની આપણે વાત કરી, બોરોન, ઝીંક, ફોસ્ફરસ અને પોટાશ, એની સૌથી વધારે પ્રમાણમાં જરૂર રહેતી હોય છે. હવે વાત એ થાય કે ભાઈ આના માટે આપણે કયા ખાતરનો છંટકાવ કરવો? તો ઘણા ખેડૂત મિત્રો છે એ આપણે જે જીરો બાવન ચોત્રીસ ખાતર આવે છે એનો આપણે ઉપયોગ કરતા જોઈએ છે. તો આનો સો ગ્રામ પ્રતિ પંપ અથવા પાણી સાથે આપતા હોય તો આપણે પાંચ કિલોથી લઈને દસ કિલો, પંદર કિલો સુધી પણ આપણે એકર દીઠ છે એ આપી શકીએ છીએ. અને આની સાથે પંદરથી વીસ ગ્રામ જે બોરોન આવે છે, બોરોન વીસ ટકા, એનો આપણે છંટકાવ છે એ કરવાનો છે. અને જે આપણે ઝીંકની વાત કરીએ તો ખાસ કરીને આમાં ફોસ્ફરસનું બાવન ટકા આપણને છે એ જોવા મળે છે. તો આપણે બને ત્યાં સુધી ફોસ્ફરસવાળા ખાતર કોઈ પણ છંટકાવ કરીએ તો એની સાથે પંપમાં જે ઝીંકવાળા, ખાસ કરીને Zinc sulphate છે, એવા ખાતરને બને ત્યાં સુધી ભેગા કરવા જોઈએ નહીં. જો ઝીંક જે Zinc sulphate આવે છે અને જે ફોસ્ફરસવાળા ખાતરનો આપણે બંને સાથે ઉપયોગ કરીએ તો તમે ઘણીવાર જોશો તો આપણને ધોળું ધોળું જે ધૂંધળું પાણી થઈ જતું હોય છે. તો આપણો જે ફોસ્ફરસ અને ઝીંક છે એ ઝીંક ફોસ્ફેટ બનાવી લેતો હોય છે, એના કારણે આપણને પાક છે એ સારી રીતના નથી ઝીંક લઈ શકતો, નથી ફોસ્ફરસ લઈ શકતો. તો આના માટે જે Chelated zinc આવે છે એનો આપણે ઉપયોગ કરવો જોઈએ, જેમાં સત્તર ટકાવાળું જે Chelated zinc આવે છે એનો પણ આપણે છંટકાવ કરી શકીએ અને છ પોઈન્ટ આઠ ટકાવાળું જે Chelated zinc આવે છે એનો પણ આપણે છે એ ઉપયોગ કરી શકીએ. જો છ પોઈન્ટ આઠ ટકાવાળું જે Chelated zinc આવે છે એનો ઉપયોગ કરવામાં આવે તો આપણને સારામાં સારા પરિણામ છે અને તાત્કાલિક ધોરણે આપણે પરિણામ છે એ લઈ શકીએ છીએ. તો ફૂલ અવસ્થાએ અથવા ફૂલ આવ્યાના પાંચથી દસ દિવસ પહેલા જીરો બાવન ચોત્રીસ બોરોન વીસ ટકા અને Chelated zinc જો સ્પ્રે કરવામાં આવે તો આપણે સારામાં સારો ફાલ છે એ લઈ શકીએ છીએ, ફૂલને ખરતા અટકાવી શકીએ છીએ અને વધારે પ્રમાણમાં ફૂલ બેસે અને એમાં ફળની સંખ્યા, દાણાની સંખ્યા એ વધે એના માટે આ જે પોષક તત્વો અને આ જે ખાતર આવે છે એ આપણે આપવા ખૂબ જ જરૂરી છે. તો ખેડૂત મિત્રો, ફૂલ અવસ્થાએ આ વસ્તુનું આપણે છે એ ખાસ ધ્યાન રાખવું જોઈએ. ધન્યવાદ ખેડૂત મિત્રો. જો વિડીયોમાં માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવી જ ખેતીને લગતી માહિતી માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. જય જવાન, જય કિસાન.